ફ્રેન્ડ, કેમ છો? બધા મજામાં છો? તમારું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે બપોરના 2:15 અને આજે એક બહુ મસ્ત recipe શેર કરવાની છું ને એ recipe વાડીએ જ બનાવવામાં આવે છે, તો જ એનું ટેસ્ટ અને એમાં મજા આવે ખાવાની. પણ એ આજે આપણે ઘરે બનાવવાના છીએ અને એમાં જે સિક્રેટ મસાલા નાખવાના છે ને એ હું તમને આજે બતાવીશ. એ તમને કોઈ નહીં બતાવે, એ હું આજે તમને બતાવીશ કે આમાં કી કી મસાલા નાખવામાં આવે છે. તો જોડાઈ રહેજો મારી હારે. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે શેનું શાક બનાવવાનું છે તે તમને જોતાં જ આઈડિયા તો આવી ગયો છે કે રીંગણાના રીટિયાનું શાક બનાવવાનું છે આપણે. તો કારીગર કટિંગ કરવા બેસી ગયા છે અને અહીંયા ડુંગળીનું, ટમેટાનું કટિંગ ચાલી રહ્યું છે. ડુંગળી અને ટમેટાનું કટિંગ, લસણનું કટિંગ, ધાણાનું કટિંગ અને સાથે સાથે નાસ્તાનો પણ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. પાછળ અમારા આદિતભાઈ હાથમાં રીંગણું લઈને ઊભા છે. આહા, ટમાટર બડે મજેદાર છે ને, એકદમ ફ્રેશ ટમેટા. તો રીંગણાનું કટિંગ થઈ ગયું છે. તો આવી રીતના વચ્ચેથી એક કાપો મૂકવાનો છે રીંગણાનો અને ઉપરથી ડીટીયું રાખવાનું છે અને ઉપરથી થોડોક દાંડીનો ભાગ તોડી નાખવાનો છે. અને ડુંગળીનું આવી રીતના કટિંગ મોટું કરીને એને આપણે મિક્સચર ગ્રાઇન્ડરમાં આપણે ક્રશ કરવાનો છે. ત્યારબાદ આપણે લીલી મરચીનો ઉપયોગ કરવાનો છે. તેમાં આદું, લીલી મરચી, લસણ, લીલું લસણ, ધાણા અને આ ખડા મસાલા છે, જેનો આપણે શાક વઘારવામાં યુઝ કરવાનો છે. તો આપણે સિંગદાણાને આપણે મિક્સચર જારમાં નાખીને તેને પલ્સ મોડ પર આપણે ગ્રાઇન્ડ કરી લેવાનો છે. સિંગદાણા ક્રશ થઈ જાય ત્યારબાદ સફેદ તલને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. એ બધું થઈ જાય ત્યાર પછી ડુંગળીને પણ આપણે મિક્સચર જારમાં નાખીને તેને ક્રશ કરી લેવાની છે અને પલ્પ બનાવી લેવાનો છે ડુંગળી અને ટમેટાં બંનેનો. ત્યારબાદ લીલી મરચી, આદું અને લસણને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે અને પેસ્ટ કરી લેવાની છે. આ છે ફાફડી ગાંઠિયાનો ભૂકો, તેનો પણ આપણે યુઝ કરશું. ત્યારબાદ આ શાકમાં તેલનો વપરાશ વધારે થાય છે અને તેલ આવી જાય એટલે પહેલાં ખડા મસાલા નાખવાના છે. ત્યારબાદ સીધા રીંગણ જ નાખીને હાફ ફ્રાય કરી લેવાના છે.
તો આપણા રીંગણા સરસ હાફ ફ્રાય થઈ ચૂક્યા છે. ત્યારબાદ તેમાં કાંદા અને ટમેટાની જે આપણે પ્યુરી બનાવી હતી તે એડ કરી દેવાની છે અને બરોબર સારી રીતના એને મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં આ તલ અને સિંગદાણાનો ભૂક્કો આવે. ત્યારબાદ સાઈડમાં પનીરનું ખમણ ચાલુ છે, આ ગાંઠિયાનો ભૂક્કો, બધું મિક્સ કરીને બરાબર સારી રીતના હલાવીને બધું મિક્સ કરી લેવાનું છે. પનીરને સરસ આ રીતના ખમણી લેવાનું છે. ત્યારબાદ શાકમાં લીલું લસણ એડ કરવાનું છે અને શાકને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં લીલી મરચી, આદુ અને લસણની પેસ્ટ નાખશું અને પનીર સરસ રીતે ખમણાઈ ગયું છે, તો પનીરનો આપણે આગળ ઉપયોગ કરશું. અને આ અમારા છે પ્રાણના પ્રાણ પ્રિય પતિદેવ અમારા કિરીટ ઠુમ્મર. શાક બીજી બાજુ શાકમાં કાજુ નાખી દીધા છે. આ છે હળદર, હિંગ અને મીઠું. ચટણીનો આપણે ઉપયોગ થોડોક ઓછો કરશું, કારણ કે આપણે લીલી મરચીનો આપણે ઉપયોગ કર્યો છે ને એટલા માટે. તો આપણે સૂકા મસાલામાં આટલું નાખવાનું છે, હળદર, હિંગ અને ધાણા જીરું પાવડર, બસ એટલા આપણે મસાલાનો ઉપયોગ કરવાનો છે. તો આગળ આપણે વાત થઈ હતી કે જે સિક્રેટ મસાલો નાખવાનો છે ને આ શાકમાં, એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો જુઓ, જાનકીનો આપણે મસાલો નાખવાનો છે અને બીજો એક મસાલો નાખવાનો છે, તે છે ભરેલા રીંગણાનો મસાલો. તે આગળ હું તમને બતાવું કે મેં આમાં કી રીંગણાનો, ભરેલ રીંગણાનો મસાલો યુઝ કરેલો છે, સુરતી ભરેલ રીંગણાનો મસાલો. આ બે મસાલા મેં મિક્સ કરીને નાખ્યા છે. આ તમને કોઈ નહીં બતાવે કે આમાં કી મસાલા નાખવાના છે. મસાલા નાખી અને મિક્સ કરી, શાકને સારી રીતે મિક્સ કરી અને ચડવા દેવાનું છે. સુરતી ભરેલા રીંગણાનો મસાલો અને લીંબુનો રસ નાખવાનો છે. ત્યારબાદ આપણે કસૂરી મેથી નાખવાની છે અને જરૂરિયાત મુજબ એમાં પાણી ઉમેરવાનું છે. આ છે ગોળ. ગોળ શાકમાં ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે ગોળનો ઉપયોગ કરીશું. ત્યારબાદ લીંબુનો રસ અને ત્યારબાદ આપણે ગ્રેટ કરેલ પનીર હતું તે આપણે નાખી દેવાનું છે શાકમાં અને શાકને સારી રીતે મિક્સ કરી અને બધું બરાબર ચડી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે શાકને. આ બાજુ શાક તૈયાર થાય છે ત્યાં બીજે બાજુ આપણે બાજરાના મસ્ત મસ્ત રોટલા બની રહ્યા છે. અને અમારા આદિતભાઈને ભૂખ લાગી ગઈ હતી, તો અમારે એને બેયથી અમે બેયથી એને રોટલી ખવડાવી છે, પણ એને કે નિરાતે બેસવું તો ન જ હોય ક્યાંય. આ દોડા દોડી દોડા દોડી જ કર્યા રાખે.
તો શાકને રોટલા બધાય બનીને કમ્પ્લીટ થઈ ગયું હતું. તો આજે ઘરે હતા બહુ બધા મહેમાન, તો બધાને જમવા બેસાડી દીધા છે. અને એક બાજુ આદિ તોફાન કરતો.